હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, તમે બધા ફાઇન અને મજામાં હશો. અને સૌપ્રથમ વખત જે ચેનલ પર આવી રહ્યા છે એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, ઓકે, અને શેર કરે. તમારો જે સબસ્ક્રિપ્શન છે, તમારો જે શેર છે, જે તમારી લાઇક છે, એ મારા માટે એક બૂસ્ટર ડોઝ સમાન છે. ઓકે, તો હવે આપણે આગળ વધીએ. તો <clears throat> આજથી રેવન્યુ તલાટીના ફોર્મ્સ ભરવાના ચાલુ થઈ ગયા છે, બરાબર? તો જેના ભરાવાના બાકી હોય એ ભરવા લાગે. અને દરેકના મનમાં એક પ્રશ્ન છે કે પ્રિલિમ તો કદાચ થઈ જવાય, પણ મેન્સ કેવી રીતે પાસ કરવી? એનું મુખ્ય કારણ એ છે કે આ વખતે મેન્સમાં તમને ખબર હશે જીપીએસસી પ્રમાણેની પેટર્નને અપનાવી છે. જો કે તેનું સ્ટાન્ડર્ડ થોડુંક ડાઉન રહેશે, સ્ટાન્ડર્ડ 10મા અથવા 12મા લેવલનું જ રહેશે, સ્ટાન્ડર્ડ ડાઉન રહેશે, પણ જીપીએસસીના મેન્સ જેવું એમને એડ કર્યું છે. તો તૈયારી કેવી રીતે કરવી એ મેઇન પ્રશ્ન છે. અને એમાં પણ મેન્સના પેપરોમાં સૌથી મહત્ત્વનું પેપર રહેશે ઇંગ્લિશ. ઇંગ્લિશ, બરાબર? ઇંગ્લિશનું જે મેન્સ એક્ઝામિનેશનનું પેપર જે 100 માર્ક્સનું છે, બરાબર, 3 કલાકનું છે અને પાછું ડિસ્ક્રિપ્ટિવ છે. તો ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ અથવા ઓવરઓલ ગુજરાતના સ્ટુડન્ટ્સને ઇંગ્લિશ હંમેશા ટફ લાગી રહ્યું છે, બરાબર? ઇંગ્લિશ એમના માટે થોડોક અઘરો વિષય બની રહ્યો છે, કારણ કે ઇંગ્લિશ લખવાનું પણ છે તમારે અને ટ્રાન્સલેશન પણ છે એની અંદર. તો આપણે જોતા જઈએ કે તૈયારી તમારે કેવી રીતે કરવી. તો પહેલાં એને આપણે ફોર્મેટ જોઈ લઈએ અને ત્યાંથી તમને મળી રહેશે એ હું તમને સમજાવીશ. ઓકે, તો જો પહેલો ક્વેશ્ચન છે, બરાબર, જે એસે છે, જે ગુજરાતીમાં આપણે નિબંધ લખીએ છીએ, બસ એવું જ એસે રાઇટિંગ છે અને લગભગ 150 વર્ડમાં લખવાનો છે, બરાબર? તમારે જે એસે છે એ 150 વર્ડમાં લખવાનો છે, 150, બરાબર, શબ્દમાં. એટલે તમારા માટે અઘરું નહીં, તમે 10મા 12મામાં લખેલા જ હશે એસે અને એના એસેના 10 માર્ક્સ છે. ઓકે, તો <clears throat> એક એસે ખૂબ જ મહત્ત્વનો છે, બરાબર? તો એસે કેવી રીતે લખવો તમારે, તમે સમજો કે અહીંયા તમારે જીપીએસસી લેવલનો કે યુપીએસસી લેવલના એસે નથી લખવાના, તમારે ફક્ત 10 અને 10 અને 12ના લેવલના જે એસે આવે છે એ લખવાના છે. ઓકે, હજુ આ પેપર સ્ટાઇલ નવી છે તો પણ તમે સીસીઈના જે જૂના પેપરો છે એ જોઈ લેજો અને 10મા અને 12માના બોર્ડના પેપરો જોઈ લેજો, એમાં કેવા પ્રકારના એસે પૂછાયા છે એ જોઈ લેજો. આપણે તૈયારીના સોર્સ બી હું તમને આગળ જણાવું છું. ઓકે, તો એસે રાઇટિંગ 150 વર્ડ્સમાં છે. હવે તમને અહીંયા કહી દીધું છે કે કેવા પ્રકારના એસે પૂછાઈ શકે છે. ઓકે, તો તમે જો ડિસ્ક્રિપ્ટિવ એનાલિટિકલ હોઈ શકે, બરાબર, કોઈ ફિલોસોફિકલ હોઈ શકે અને કરંટ બેઝ, કરંટ ઘટનાને આધારે એકાદો નિબંધ હોઈ શકે. ઓકે, તો આ ત્રણ પ્રકાર એમને આપેલા છે. તો કરંટ ઇસ્યુ તમારે ખાસ તૈયાર કરવાના, બરાબર? અને એમાંથી બની શકે કે તમને જે ઓપ્શન આપેલા એમાંથી એકાદો કરંટ ઇસ્યુને લગતો એસે હોઈ શકે. ઓકે, કેવા હશે આપણે આગળ જોઈએ. ત્યાર પછી છે લેટર રાઇટિંગ, એટલે પત્રલેખન, જે ગુજરાતીમાં આપણે કહીએ છીએ એ પ્રમાણે પત્રલેખન, એના પણ 150 વર્ડ્સ છે. ઓકે, શબ્દોની મર્યાદા 150 છે. ઓકે, અને 10 માર્ક્સનું છે. તો તમને અહીંયા જણાવી દીધું છે કે formal letter expressing one's opinion, તમારે અહીંયા તમારો મંતવ્ય રજૂ કરતો એક ઓપિનિયન એટલે મંતવ્ય, બરાબર? તો તમારું મંતવ્ય કોઈ ઘટના ઉપર, કોઈ પ્રસંગ ઉપર, બરાબર? ઓફિસ મેટર હોય, ઓકે, પ્રોબ્લેમ હોય અકર્ડ ઇન ઓફિસ, બરાબર? પછી કોઈ તમારી પાસેથી તમારે રેન્ક, તમારી ઉચ્ચ રેન્કનો કોઈ અધિકારી હોય, તમારી પાસે કોઈ ઓપિનિયન માંગી રહ્યો હોય, બરાબર? કોઈ તાજેતરની કોઈ ઘટના બની હોય એના પર તમારો કોઈ મંતવ્ય માંગી રહ્યો હોય, તો અહીંયા જે લેટર હશે એ મોટે ભાગે ઓપિનિયન બેઝ હશે, મંતવ્ય આધારિત હશે. તો એ પ્રકારના લેટર્સની તમારે તૈયારી કરવાની રહેશે. ઓકે, એ પણ હું તમને સમજાવીશ કે તૈયારી કેવી રીતે કરવી, એ સેપરેટ વિડીયોમાં તમને જણાવીશ. એ રિપોર્ટ રાઇટિંગ, એક રિપોર્ટ એટલે કે અહેવાલ લેખન, આપણે જે ગુજરાતીમાં કરીએ છીએ અહેવાલ લેખન, એ ક્યાંથી તૈયારી કરવી એ પણ હું તમને જણાવીશ, બરાબર? તો અહેવાલ લેખનમાં રિપોર્ટ એન્ડ ઓફિશિયલ ફંક્શન હશે, કોઈક ઇવેન્ટ બની ગઈ, કોઈ ફિલ્ડ ટ્રીપ તમે કરી, કોઈ સર્વે કર્યો, એ પ્રકારનો કોઈ અહેવાલ લેખન તમારી પાસેથી કરવા ઈચ્છે છે, બરાબર? અને એના પણ 10 માર્ક્સ છે. પછી છે writing on visual information. Visual information એટલે કોઈ એક ચિત્ર તમને આપેલું હશે, ઓકે, અને ચિત્રને આધારે તમારે 150 વર્ડ્સમાં લખવાનું છે. ઓકે, સપોઝ એક ચિત્ર આપેલું હોય, હું તમને જસ્ટ બતાવું કે કેવી રીતે, કે એક ખેતર છે, બરાબર? આ ધારો કે સપોઝ કે આ કોઈ ખેતર છે, એમાં ઝાડ છે, ઝાડ દોરેલું છે, એની નીચે બધા ખાટલો ઢાળીને બેઠા છે, પછી કશું જ નથી, આખું ખેતર વેરાન છે અને એક ઝાડ છે, એની નીચે લોકો ખાટલો ઢાળીને બેઠા છે, તો ખાટલાની કેટલાક છોકરાઓ રમ્યા છે. તો તમને પૂછે કે આની પરથી તમારે એસે લખવાનો, સોરી રિપોર્ટ રાઇટિંગ લખવાનું છે, ફોર્મલ સોરી વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન તમારે જણાવવાનું છે. તો તમે અહીંયા જણાવી શકો પર્યાવરણનું મહત્ત્વ, વૃક્ષનું મહત્ત્વ, કે ભાઈ એક વૃક્ષની નીચે આટલા લોકો બેસી રહ્યા છે, કેટલા બધાને છાંયડો મળે છે. તો એ રીતે તમે સજેશન કરીને તમારા એક તમારી જે ચિત્રો ઉપરથી તમે કેટલું ગેસ વર્ક કરી શકો છો એના આધારે હોય છે, એ પણ હું તમને જણાવીશ. ધારો કે એક વખત ડીવાયએસઓમાં જ પૂછાયું હતું કે ડીવાયએસઓની એક્ઝામમાં કે ક્યાંક વિઝ્યુઅલ આપેલા હતા, સોલાર રૂફટોપ હતું અને એના ઉપરથી એસે લખવાનો હતો, અરે વિઝ્યુઅલ પરથી ઇન્ફોર્મેશન લખવાની હતી. ઓકે, તો એ પણ હું તમને સમજાવીશ. તો તમને શું આપી શકે છે? તો કોઈ પણ એક રિપોર્ટ અને કોઈ ગ્રાફ આપી શકે, એકાદી ઇમેજ આપી શકે, કોઈ ફ્લો ચાર્ટ આપી શકે, કોઈ ડાટા આપી શકે, બરાબર? ટેબલ ઓફ કમ્પેરિઝન આપી શકે, સિમ્પલ સ્ટેટિકલ ડાટા આપી શકે. ઓકે, કોઈ ડેટા આપી શકે કે ભાઈ અ બ ક શહેર છે, બરાબર? ધારો કે જો અ આ બ આ ક શહેર છે, અહીંયા પુરુષની સંખ્યા, અહીંયા સ્ત્રીની સંખ્યા, તો પુરુષ સ્ત્રીની સંખ્યાને આધારે તમે આ ડેટાથી તમે શું સમજી શક્યા, એ ડેટાના શું પડકારો છે અને શું સમાધાનો છે તમારે જણાવવાનું રહેશે. તો એ 10 માર્ક્સનું છે. પછી ફોર્મલ સ્પીચ છે, તમારે એક સ્પીચ લખવાની છે, બરાબર? વિદાયની સ્પીચ હોઈ શકે, અભિનંદન પાઠવતી સ્પીચ હોઈ શકે. તો આપણે જોઈએ કઈ કઈ પ્રકારની સ્પીચીસ છે, બરાબર?
તો એક ફોર્મલ ફંક્શન કોઈ હોય એની સ્પીચ છે, બરાબર? કોઈક ઇનોગ્યુરેશન હોય એ વખતે નેતાજીએ આપેલી સ્પીચ હોય, કોઈ એજ્યુકેશન સેમિનાર વખતે કોઈકે આપેલી સ્પીચ હોય ચીફ ગેસ્ટે, બરાબર? કોન્ફરન્સ વખતે, પછી ફોર્મલ સેરેમની વખતે, તો એ પણ હું તમને ડિટેલમાં કરાવીશ એની આખી તૈયારી. પછી પ્રિસાઇઝ રાઇટિંગ છે, તો એમાં શું છે કે સંક્ષિપ્તીકરણ, આપણે જેને ગુજરાતીમાં કહીએ સંક્ષિપ્તીકરણ, બરાબર? તો સંક્ષિપ્તીકરણમાં તમારે 150, સોરી, 50થી 150 વર્ડ્સમાં તમારે એક આખો પેરેગ્રાફ હોય તો એને કદાચ ટાઇટલ બી આપવાનું રહેશે તમને જણાવે તો, અને એનું સંક્ષિપ્તીકરણ કરવાનું છે કે આખો પેરેગ્રાફ જે છે બહુ લાંબો છે, 250-300 શબ્દોનો છે, તો તમારે 150 શબ્દની મર્યાદામાં એને લાવવાનો છે. પણ એ રીતે લાવવાનો છે કે એની જે કહેવાનું જે મર્મ છે એ સચવાઈ રહે, જળવાઈ રહે. તો એ 10 માર્ક્સનું છે. ઓકે, અને રીડિંગ કમ્પેરિઝન છે, એટલે કે એક ફકરો હશે અને ફકરા પરથી તમારે જવાબ શોધવાના રહે છે. લગભગ આ એકદમ ઇઝી હોય છે, બરાબર? 10 માર્ક્સનું છે, તો એ પણ આપણે પ્રેક્ટિસ કરીશું. અને એક સૌથી મહત્ત્વનું છે 20 માર્ક્સનું ગ્રામર, બરાબર? તો આ ગ્રામરમાં શું શું પૂછશે? તો એક ટેન્સ પૂછશે, તો એ લોકો એટલે કે કાળ પૂછી શકે છે, વોઇસ પૂછી શકે છે, active passive, narration direct indirect, બરાબર? ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ એટલે સ્વરૂપો બદલવાના, ઓકે? આર્ટિકલનો ઉપયોગ કરવાનું, use of preposition, verbs, idioms, idiomatic expressions, synonyms, antonyms અને વન વર્ડ સબસ્ટિટ્યુશન. તો આ બધું પૂછાય એવી શક્યતાઓ છે. 20 માર્ક્સનું આ પૂછાશે. કેટલા માર્ક્સનું પૂછાશે? 20 માર્ક્સનું. ઓકે, ત્યાર પછી છે ટ્રાન્સલેશન, એટલે ગુજરાતીમાંથી તમારે એક ફકરો આપેલો હશે, બરાબર? તો એ તમારે ગુજરાતીમાંથી ઇંગ્લિશ કરવાનો છે. તો ટોટલ 100 માર્ક્સનું આ જ છે. હવે પ્રશ્ન થાય કે એની તૈયારી કેવી રીતે કરવી? ઓકે, તો હું તમને તૈયારીનું એક મેથડ બતાવું છું. તો સૌથી પહેલાં હું તમને કહું છું કે જો તમે એકદમ બિગનર હોય, તમને કંઈ જ ના આવડતું હોય, તો તમે 7, 8 અથવા 9, 7, 8, 9ની અંગ્રેજી ગ્રામરની ચોપડી લઈ લેજો, બરાબર? તો 7, 8 અને 9માં બેઝિક રીતે બધું જ ગ્રામર શીખવેલું છે. ઓકે, 7, 8, 9 તમે સ્ટડી કરશો, 7, 8, 9ની ગ્રામરની બુક, બરાબર? અંગ્રેજી ગ્રામરની બુક, તો એમાં બધું જ, આ બધા જ ટોપિક, બરાબર? અને ઉપર જણાવેલું બધું જ મેક્સિમમ કવર થઈ જાય છે. બેઝિકથી તૈયારી થશે તમારી. ઓકે, જો તમે પહેલાંથી ક્યાંક ક્લાસીસ કરેલા છે, તમારું થોડું ઘણું વ્યવસ્થિત છે, તો તમારે તૈયારી ચાલુ કરવી હોય તો 10 અને 12, ધોરણ 10 અને 12ની અંગ્રેજી ગ્રામરની, બરાબર, એક વ્યાકરણની ચોપડી લઈ લેજો, બરાબર? એમાં બધું જ આવી જશે, આ બધું જ આવી જશે. આ થોડુંક હાઈક લેવલનું આવશે. 7, 8, 9નું જે હશે એ થોડું શરૂઆતના તબક્કાનું, બરાબર, એ પ્રાઇમરી લેવલનું હશે. પણ જે 11, 10, 11, 12નું હશે એ તમારે પરીક્ષામાં પૂછી શકાય એટલું મીડિયમનું રહેશે અને આમાંથી જ એ લોકો પૂછવાની શક્યતાઓ વધારે છે. બીજું શું છે કે તમારે અંગ્રેજી પેપર લખવા માટે સૌથી વધુ મહત્ત્વનું છે તમારી પાસે શબ્દ ભંડોળ હોવો જોઈએ, બરાબર? શબ્દ ભંડોળ તમારે અત્યારથી જ ચાલુ કરી દેવું પડશે, કારણ કે શબ્દ ભંડોળ તમને ક્યાં કામમાં આવશે, બરાબર? તો એક આ રાઇટિંગમાં આવશે, આ શબ્દ ભંડોળ તમને આમાં બી કામમાં આવશે, પ્રિસાઇઝ રીડિંગ કમ્પેરિઝનમાં કામમાં આવશે. ઓકે, ત્યાર પછી તમને કામમાં આવશે રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશનમાં તમારે કામમાં આવશે, બરાબર? રિપોર્ટ રાઇટિંગમાં બી કામમાં આવશે, લેટર રાઇટિંગમાં બી કામમાં આવશે. કારણ કે તમે શબ્દ ભંડોળ હશે તો જ તમે કોઈ પણ વિષયમાં વ્યવસ્થિત રીતે લખી શકશો. તો એના માટે પણ મેં તમને કહ્યું કે 8, 9, 10 અને 11, 12, બરાબર? એટલે 11, 12ના ખાસ કરીને એસેને બધું તમે તૈયાર કરી લેજો. એમાં આપેલા એસે, નિબંધો, એમાં રિપોર્ટ રાઇટિંગ પણ હશે, કદાચ વિઝ્યુઅલવાળું નહીં હોઈ શકે, બરાબર? પ્લસ થઈ શકે તો કોઈ એકાદું અંગ્રેજી ન્યૂઝપેપર, બરાબર, ઇંગ્લિશ ન્યૂઝપેપર વાંચવાનું ચાલુ કરી દો અત્યારથી જ. અથવા ઓનલાઈન ઘણા ઇંગ્લિશ ન્યૂઝપેપરના જે શબ્દો હોય છે, વોકેબ્યુલરી જેને કહેવાય, એ ઘણી ચેનલો સમજાવતી હોય છે. જો યાદ રાખજો કે તમને ટાઈમ ના હોય તો યુટ્યુબ ઉપર ઘણી ચેનલો છે જે છાપામાં જે ન્યૂઝ છપાયા હોય, બરાબર, ધારો કે the Hindu, Indian express વગેરે જે છાપા છે એના જે ન્યૂઝ છપાયા હોય એના શબ્દ ભંડોળ તમને કરાવતા હોય છે. ખાસ કરીને જે એસએસસી એમટીએસની તૈયારી કરાવતી જે ચેનલો હોય, બરાબર, એમાં તો એનું જે શબ્દ ભંડોળ તમને આમાં કામમાં આવશે. ત્રીજી ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે કે આ બધું થયા પછી સૌથી મહત્ત્વનું વસ્તુ છે કે તમારી લખવાની પ્રેક્ટિસ, બરાબર? લખવાની જે પ્રેક્ટિસ, જેને આપણે આન્સર રાઇટિંગ કહીએ છીએ, તો એ આન્સર રાઇટિંગ તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે, બરાબર? કારણ કે તમે અહીંયા નહીં લખો, જો લખવાની પ્રેક્ટિસ નહીં લખો તો ગમે તેટલું આવડતું હશે તમે મેન્સમાં એને ઇનપુટ નહીં જ કરી શકો. જેટલું પણ આવડતું હશે એનું ઇનપુટ તો થવું જ જોઈએ, એ તમે મેન્સમાં બિલકુલ નહીં કરી શકો. તો કોઈ પણ મેન્સ આપવાની હોય, ભલે લો લેવલની હોય કે આઈએસ લેવલની હોય, તમારે એમાં મેન્સમાં જો તમારે લખવાની પ્રેક્ટિસ હશે તો જ તમારો મેળ પડશે. ઓકે, ત્રીજી ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે, બરાબર, કોન્ફિડન્સ રાખો. કારણ કે અંગ્રેજી એવો શબ્દ વિષય છે જેમાં તૈયારી કરતી વખતે મને આવડશે એવો કોન્ફિડન્સ હોવો જરૂરી છે. ઓકે, હું મારી વાત કરું કે હું અંગ્રેજીમાં ધોરણ 8માં ફેલ થયેલો હતો. ઓકે, બીજી એક્ઝામમાં, પહેલી એક્ઝામમાં, પરંતુ પછી મેં રિકવર કર્યું અને ફાઇનલમાં સારામાં માર્ક્સ લાવ્યો. પછી એ આઠમા ધોરણ પછી હું કોઈ પણ વખત અંગ્રેજી વિષયમાં ફેલ થયો નથી અને મેં મારું ગ્રેજ્યુએશન પણ અંગ્રેજીમાં કર્યું. તમે વિચારો કે હું એક સામાન્ય સરકારી શાળામાં ભણ્યો હતો, બરાબર? સરકારી શાળામાં મેં મારું એજ્યુકેશન લીધું હતું, ત્યાં મારું ઇંગ્લિશ સબ્જેક્ટ વીક હતું. ઓકે, ત્યાર પછી સાતમા આઠમામાં જ્યારે હાયરમાં આપણે જવાનું આવે ત્યારે આઠમામાં હું પહેલી અને બીજી એક્ઝામમાં જે લેવામાં સ્કૂલમાં લેવામાં આવે છે એમાં ફેલ થયો હતો અંગ્રેજી વિષયમાં. પછી મેં રિકવર કર્યું. 9થી માંડીને કોલેજના અંતિમ વર્ષ સુધી હું ઇંગ્લિશમાં ક્યારેય ફેલ નથી થયો અને ઇંગ્લિશ જ મેં મેઇન સબ્જેક્ટ તરીકે મારું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું હતું. એટલે જે સબ્જેક્ટ તમારી કમજોરી હોય ને એને તમારી તાકાત બનાવવાનું શીખી જાઓ. ઓકે, તો આટલી જ આપણે વાત કરી.
અંગ્રેજીનું જે ટ્રાન્સલેશન જે કરવાનું આવે, આપણે સમજી શકીએ કે બહુ અઘરું હોય, પણ એમાં પણ તમે પ્રેક્ટિસ કરશો ને તો આવડી જશે. અને તમારો મેક્સિમમ એવો સ્કોર રાખો કે આ 40 માર્ક્સનું છે તો તૈયારી એવી કરવી જોઈએ કે તમારે એટલીસ્ટ 50+ માર્ક્સ આવે, બરાબર? કારણ કે તમારે એટલા માર્ક્સ લાવવા જ પડશે પાસ થવા માટે. તો આ એક રણનીતિના ભાગરૂપે મેં તમને સમજાવી દીધું, બરાબર? આ એક પ્રાઇમરી જરૂરિયાત છે, બરાબર? શક્ય હોય, બરાબર, તો તૈયારી ચાલુ કરી દેજો. ઘણા મિત્રોને ક્લાસીસ જોઈન કરવા હોય તો ક્લાસીસ તમે મનગમતા કોઈ પણ જોઈન કરી શકો છો. એમાં આપણે કોઈ ગાય આપણે શું કહેવાય, તમને કોઈ સલાહ સૂચન આપી શકાય એમ નથી, બરાબર? પણ આટલું તો તમે 100% કરજો, બરાબર? તૈયારી ચાલુ કરજો. અને મેન વસ્તુ જે છે, બરાબર, જેને બ્રેઇન સ્ટ્રોમિંગ કહેવાય, બરાબર? તો કોઈ પણ સબ્જેક્ટ ઉપર તમે હવે વિચારવાનું ચાલુ કરી દો. જ્યાં સુધી તમારા પર મૌલિકતા, તમારા લખાણમાં મૌલિકતા નહીં આવે, ગોળપટ્ટી નહીં, તમારા લખાણમાં જ્યાં સુધી મૌલિકતા નહીં આવે, કારણ કે ચલો અંગ્રેજી તો છોડી દો, પણ જ્યારે તમે ગુજરાતી માતૃભાષામાં લખશો ત્યારે પણ લખાણમાં તમારે મૌલિકતા હોવી જોઈએ. મૌલિકતાના માર્ક્સ મળે છે ભાઈ, બરાબર? ગોખણપટ્ટીના માર્ક્સ નહીં મળે, બરાબર? જો તમે જ્યારે અંગ્રેજી વિષયના સમજે કે ચલો ટફ પડશે, પણ જ્યારે ગુજરાતી વિષયમાં લખશો ને બધું ગ્રામર ગ્રામેટિકલ, તો એમાં મૌલિકતાના માર્ક્સ મળશે તમને. તમે કોઈ જગ્યાએથી બેઠો કોપી કરેલો ઉતારી દેશો તો જે પરીક્ષક જે છે પેપર તપાસનાર એને આઈડિયા આવી જશે કે ભાઈ ગોખણપટ્ટીવાળું છે, તો સમજો કે માર્ક્સ નહીં મળે. પણ તમે જે વિષય પૂછ્યો છે એસે, એની આસપાસ પણ હશો પોતાના મૌલિક વિચારોને કારણે, તો એને તપાસનારને આઈડિયા આવી જ જાય કે ભાઈ આ વ્યક્તિને લખ્યું છે પણ એને પોતે જે સમજ્યો છે એ લખ્યું છે, ઓકે, ગોખણપટ્ટી કરી નથી. ઓકે, તો મળીએ ફરીથી નવા લેક્ચર સાથે. તમારી કોઈ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. ફરીથી મળીએ. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મેક્સિમમ શેર કરવા વિનંતી.